જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, high court driver model paper number 7 સંપૂર્ણ પરીક્ષા પદ્ધતિ મુજબ. મિત્રો, પરીક્ષાને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, તો હાઈકોર્ટ ડ્રાઈવર માટે સંપૂર્ણ સિલેબસનું, જેમાં વાહનનું પાયાનું જ્ઞાન, મોટર વાહન કાયદાનું જ્ઞાન, ટ્રાફિક રૂલ્સ 2025, જે નવા દંડ જે ઉમેરાયા છે તે સાથે જીકે, ગુજરાતી ભૂગોળ, ગુજરાતી વ્યાકરણ, છેલ્લા 6 મહિનાનું કરંટ અફેર્સ, વર્તમાન પદાધિકારીઓ સાથે ટૂંકમાં આખે આખું સિલેબસના મોસ્ટ આઈએમપી 5000 કરતાં પણ વધારે પ્રશ્નો. આ 5000માંથી જ તમારા 50 ક્વેશ્ચન પૂછાશે મિત્રો. તો આ પીડીએફ આપણી લોન્ચ થઈ ચૂકી છે. પીડીએફને પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર, એટલે કે 6352019240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે વોટ્સઅપ ઉપર. જેવું પેમેન્ટ કરશો માત્ર 1 મિનિટમાં પીડીએફ તમને મળી જશે. ઓકે, વધારે જાણકારી માટે તમે આ હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી શકો છો, કોઈ પણ પ્રકારનું ડાઉટ હોય તો. ઓકે, કોલ અથવા મેસેજ પણ કરી શકો છો. એના સિવાય મિત્રો, પરીક્ષાના અંતિમ દિવસોમાં એક જ વસ્તુ અગત્યની હોય છે, તે હોય છે મિત્રો મોક ટેસ્ટ. તો આપણી FAMOUS ACADEMY નામની આ એપ્લિકેશન છે. આ એપ્લિકેશન ઉપર મિત્રો 21 હાઈકોર્ટ ડ્રાઈવર માટે ફૂલ મોક ટેસ્ટ લોન્ચ થઈ ચૂકી છે. સંપૂર્ણ સિલેબસ મુજબ 50 માર્ક્સનું પેપર હશે, 50 પ્રશ્નો હશે, 0.33 નેગેટિવ સિસ્ટમ, 45 મિનિટનો આની સમય આપવામાં આવશે. ટૂંકમાં સંપૂર્ણ પરીક્ષા જેમ જ ઓનલાઈન જેવી રીતે આ તમારી એક્ઝામ લેવાની છે એવા ને એવી રીતે સેમ તમને અનુભવ થશે. ઓકે, તો આ પરચેસ કરવા જો માંગતા હો તો 112 રૂપિયામાં તમે આપણી આ FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેવાની આવી રીતે. ઓકે, આ FAMOUS ACADEMY આવી રીતે સર્ચ કરો ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી અને ઓપન કરો અને ડાઉનલોડ કરો અને આ કોર્સ દેખાશે તમને આવો, એ પરચેસ કરી લો મિત્રો. ઓકે, 21 મોડલ પેપર પ્લસ એની પીડીએફ હશે, તો અવશ્ય મોડલ પેપરની પીડીએફ વાંચી લેજો, મોડલ પેપર આપી દેજો, તમારો રેન્કની તમામ વસ્તુઓ અહીં દેખાશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે, કોને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કહે છે? આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા, મિત્રો જવાબ આવશે આની અંદર 180 ડિગ્રી રેખાંશ વૃત્ત. ઓકે, 180 ડિગ્રી રેખાંશ વૃત્ત જેને કહેવામાં આવે છે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. એવી રીતે મિત્રો 0 ડિગ્રી રેખાંશ વૃત્ત, આ 0 ડિગ્રી જે રેખાંશ વૃત્ત મિત્રો છે એને કહેવામાં આવે છે ગ્રીનિચ which Rekha. Next, ઠાગા નૃત્ય ગુજરાતના કયા જન સમુદાય સાથે સંકળાયેલું છે? ઓકે, ઠાગા નૃત્ય ગુજરાતના કયા જન સમુદાય સાથે સંકળાયેલું છે? તો જવાબ આવશે ઉત્તર ગુજરાતના ઠાકોરો સાથે. ત્યારબાદનો ક્વેશ્ચન, નીચેનામાંથી ગુજરાતના કયા જિલ્લામાંથી કર્કવૃત પસાર થતું નથી? તો વાત કરીએ આમાંથી અરવલ્લીમાંથી પસાર થાય, મહેસાણામાંથી પસાર થાય, કચ્છ જિલ્લામાંથી પણ પસાર થાય છે, મહીસાગરમાંથી પસાર થતું નથી કર્કવૃત.
નેક્સ્ટ, નીચે આપેલ ગુજરાતના સત્યાગ્રહોને તેની ઘટનાના ક્રમમાં યોગ્ય રીતે ગોઠવો. તો આમાંથી મિત્રો આપણને સૌપ્રથમ યાદ છે, સૌપ્રથમ ખેડા સત્યાગ્રહ જે 1917-18માં થયો હતો. ઓકે, 1917-18માં ગુજરાતનો સૌપ્રથમ ખેડૂત સત્યાગ્રહ એવો ખેડા સત્યાગ્રહ 1917-18માં થયો હતો. ત્યારબાદ બોરસદ સત્યાગ્રહ 1923માં થયો હતો. ત્યારબાદ મિત્રો બારડોલી સત્યાગ્રહ 1928માં અને દાંડી કૂચ આવે 1930માં. ઓકે, આવી રીતે ક્રમ બને. એટલે સૌપ્રથમ બોરસદ સત્યાગ્રહ, સૌપ્રથમ સોરી ખેડા સત્યાગ્રહ, ત્યારબાદ બોરસદ, ત્યારબાદ બારડોલી અને ત્યારબાદ Dandi Cooch. Option A right answer. Next, ચાલો, પાક્ષિક, દશાનન અને ત્રિભુવન શબ્દોમાં કયો સમાસ છે? ઓકે, સંખ્યા પ્લસ સમૂહ, સંખ્યા પ્લસ સમૂહ. અને તમે જુઓ, સૌ પાક્ષિક, દશાનન, ત્રિભુવન, સંખ્યા પ્લસ સમૂહ જો દર્શાવે તો કયો સમાસ બને? દ્વિગુ સમાસ. નેક્સ્ટ, દેખીતી નિંદા મારફત સ્તુતિ કરવી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઓકે, તો દેખીતી નિંદા મારફતે સ્તુતિ કરવી તો એને કહેવામાં આવે છે વ્યાજ સ્તુતિ. નેક્સ્ટ, હડપ્પીય સભ્યતાના કયા સ્તરે વરસાદી પાણી પ્રબંધનની પદ્ધતિ મળી આવી છે? એટલે કે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ આપણને ક્યાંથી પ્રાપ્ત થઈ છે? તો જવાબ આવે મિત્રો ધોળાવીરા ખાતેથી. ધોળાવીરા ક્યાં આવેલું છે? કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ખડીર બેટમાં લુણી નદીના કિનારે ધોળાવીરા આવેલું છે. 1964માં આની જગતપતિ જોશી દ્વારા શોધ કરવામાં આવી હતી અને ધોળાવીરાને વર્ષ 2021માં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અને આ સાથે ગુજરાતમાં ટોટલ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની કેટલી સંખ્યા આવેલી છે? 4 આવેલી છે. ઓકે, સૌપ્રથમ ચાંપાનેર 2004માં, ત્યારબાદ રાણકી વાવ 2014માં, ત્યારબાદ અમદાવાદ સિટી 2017માં અને ત્યારબાદ 2021માં ધોળાવીરા. નેક્સ્ટ, ચિત્તોડમાં આવેલ કીર્તિસ્તંભ કોણે બંધાવેલ છે? જવાબ આવશે રાણા કુંભાએ. અમદાવાદમાં આવેલું કાંકરિયા તળાવ કોણે બંધાવ્યું હતું? કાંકરિયા તળાવ, તો કાંકરિયા તળાવ જવાબ આવશે કુતુબ શાહ. નેક્સ્ટ, જલિયાવાલા બાગ હત્યાકાંડ પછી બ્રિટિશ સરકારે કઈ તપાસ કમિશનની નિમણૂક કરી હતી? તો જવાબ આવશે મિત્રો હન્ટર કમિશનની. હન્ટર કમિશનની નિમણૂક કરી હતી. જલિયાવાલા બાગ હત્યાકાંડ ક્યારે થયો હતો મિત્રો? 13 એપ્રિલ. ઓકે, 13 એપ્રિલ 1919ના રોજ આ હત્યાકાંડ થયો હતો. ઓકે, જનરલ ડાયર દ્વારા જે ગોળીબારનો આદેશ આપવામાં આવ્યો હતો. ચાલો નેક્સ્ટ વાત કરીએ. સાબરકાંઠાના વિજયનગર તાલુકાના પર્વતીય વિસ્તારોમાં ભાગ્યે જ દેખાતું પક્ષી કયું છે? તો એ છે મિત્રો ચિલોત્રો, ઓપ્શન સી.
નેક્સ્ટ, લોહીનું દબાણ માપવા માટે કયા સાધનોનો ઉપયોગ થાય છે? લોહીનું દબાણ માપવા માટે મિત્રો ઉપયોગ થાય છે સ્પિગ્મોમેનોમીટર. ઓકે મિત્રો, જીકેના આવા જ પ્રશ્ન પૂછાશે જે આપણે પીડીએફમાં લઈ લીધા છે. 5000 મોસ્ટ ટાઈમ એમસીક્યુ આપેલા છે, આની બાદ પ્રશ્ન પૂછાવાનો નથી. ઓકે, આ પીડીએફ એકવાર વાંચી નાખો. ઓકે, એક દિવસમાં આખું વંચાઈ જશે, બરોબર? રિવિઝન સરસ મજાનું થઈ જશે. 40+ માર્ક્સ તમે આરામથી લાવી શકશો. ઓકે, તો કોન્ટેક્ટ નંબર આપેલા છે, એમાં પેમેન્ટ કરી દેજો અથવા વધારે જાણકારી પણ મેળવી શકો છો. નેક્સ્ટ, 300 ફૂટની ઊંચાઈએથી નીચે પડતો કાકા કાકીનો ધોધ કયા જિલ્લામાં આવેલો છે? કાકા કાકીનો ધોધ કયા જિલ્લામાં આવેલો છે? તો એ આવેલો છે મિત્રો ડાંગ જિલ્લામાં. ત્યારબાદનો question, Dhanushkodi the last land of India ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તો ધનુષકોડી મિત્રો આવેલું છે તમિલનાડુમાં. ચાલો, તર્પદા શબ્દનું શિસ્તરૂપ આપો. ગલઢેડા. ગલઢેડા એટલે મિત્રો થશે ઘરડા. ઓકે, આનું શિસ્તરૂપ. ત્યારબાદનો ક્વેશ્ચન, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. શરીરનો સંવેદનશીલ ભાગ. શરીરનો સંવેદનશીલ ભાગ, જવાબ આવે મર્મસ્થાન. ત્યારબાદનો ક્વેશ્ચન છે, સોપો પડવો રૂઢિપ્રયોગનો અર્થ આપો. સોપો પડવો, આ રૂઢિપ્રયોગનો અર્થ શું થશે મિત્રો? તો આનો મિત્રો અર્થ થશે નીરવ શાંતિ થવી. નીરવ શાંતિ થવી. ચાલો, સુક્તિ શબ્દની સંધિ છોડો. ઓકે, મોસ્ટ ટાઈમ આ બેથી પૂછાય એવી સંધિ છે મિત્રો. સુક્તિ, સુક્તિ શબ્દની સંધિ. સુક્તિ એટલે સુ પ્લસ ઉક્તિ, પણ આમાં જોડણી પણ આપણે ધ્યાનમાં લેવી પડશે. આમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી, સુ પ્લસ ઉક્તિ. ઓપ્શન સી સાચો જવાબ બનશે, તો આ યાદ રાખી લેજો. નેક્સ્ટ, ઉમદા શબ્દનો સાચો સમાનાર્થી શબ્દ શોધો. ઉમદા, ઉમદા એટલે કેવું ભાઈ? સારું, એનો સમાનાર્થી શબ્દ થશે. ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ કે કોઈ એક વસ્તુ 30% ખોટથી વેચવાથી તેની મૂળ કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર કેટલો થાય? તો મિત્રો મૂળ કિંમત કેટલી હોય? હંમેશા 100% હોય. અને વેચાણ કિંમત કેટલી છે? 30% ખોટથી જો વેચો એટલે કે 70%, તો 70% થઈ ગયું મિત્રો. હવે આનો ગુણોત્તર લેવાનો છે. ગુણોત્તર લેવાનો હોય તો ભાગ્યાકાર કરવો પડે. 100 ભાગ્યા 70 એટલે ટકા ટકા જશે, આ 0 જશે, 0 જશે, 10:7, 10:7, ઓપ્શન બી. ચાલો, કઈ સંખ્યાના 20% બરાબર 50 થાય? કઈ સંખ્યા એટલે એક્સ, ના ના એટલે ગુણાકાર, 20% એટલે 20 ભાગ્યા 100 બરાબર 50 થાય. બસ મિત્રો, હવે જુઓ એક્સને અહીં રાખવું 50, આ 20 ભાગ્યા 10ને સામે જવા દઉં તો 10 ઉપર જતા રહેશે ગુણાકારમાં, સોરી 10 ઉપર જતા રહેશે અને જે 20 છે નીચે ભાગાકારમાં જતા રહેશે, આવી રીતે થશે. ચાલો, તો 10 દૂને 20 અને 50 ભાગ્યા 2 એટલે, સોરી, અહીંયા 10 નહીં, અહીંયા 100 આવશે. ઓકે, એટલે 20 પંચા 100. ઓકે, ને 50 ગુણ્યા 5, 50 ગુણ્યા 5 કરો એટલે કેટલા આવે? 250. ઓકે, અહીંયા 100 આવે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન, બે અંકોની સૌથી નાની 5 ક્રમિક પ્રાકૃતિક સંખ્યાની સરાસરી શોધો. તો બે અંકની સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા મિત્રો 10 થાય. એવી ક્રમિક 5 સંખ્યા એટલે 10 પછી 11, ત્યારબાદ 12, ત્યારબાદ 13 અને ત્યારબાદ 14. આ થઈ ગઈ 5 સંખ્યા. એની સરાસરી શોધવાની છે. સરાસરી શોધવાની હોય તો ઉપરની સંખ્યાઓનો સરવાળો કરવાનો અને ભાગ્યા કુલ સંખ્યા કેટલી છે? 5. તો આનો સરવાળો કરો મિત્રો, 10 પ્લસ 11 પ્લસ 12 પ્લસ 13 પ્લસ 14, તો 60 થાય અને ભાગ્યા 5, 60 ભાગ્યા 5. ઓકે, તો જવાબ આવે 12, 12 પંચા 60. એક્સ જેમ 4 બરાબર 31 જેમ 2, તો એક્સની કિંમત શોધો. તો એક્સ જેમ 4 એટલે એક્સ ભાગ્યા 4 બરાબર 31 ભાગ્યા 2. ચાલો, એક્સ બરાબર 31 ભાગ્યા 2, આ 4ને આ તરફ આવવા દઉં તો આ ભાગાકારમાં છે 4, સામે જશે તો ગુણાકારમાં જશે એટલે ઉપર આવતું રહેશે આવી રીતે. ચાલો, હવે આના છેદ ઉધારીએ, 2 દુ 4 આવી રીતે, 31 દુ 62. જવાબ આવે ઓપ્શન બી. નેક્સ્ટ, 6 માણસો એક કામ 6 દિવસમાં પૂરું કરે છે. જો તે કામ 4 દિવસમાં પૂરું કરવું હોય તો કેટલા માણસો જોઈએ? હવે 16 માણસો છે મિત્રો, એ એક કામ કેટલા દિવસમાં પૂરું કરે છે? 6 દિવસમાં. હવે શું છે? 4 દિવસમાં પૂરું કરવું. હવે અમારે 4 દિવસમાં પૂરું કરવું હોય કામ તો અહીંયા કેટલા માણસો જોઈએ? આવો સવાલ પૂછ્યો છે. સામાન્ય બુદ્ધિ મિત્રો વાપરીએ કે જુઓ, 6 દિવસમાં 16 લોકો જોઈએ છે. ઓકે, જો 6 દિવસમાં કામ પૂરું કરવું હોય તો 16 લોકો જોઈએ. હવે જો 4 દિવસમાં કામ પૂરું કરવું હોય તો, ઓકે મિત્રો, જો 4 દિવસમાં કામ પૂરું કરવું હોય તો માણસો વધારવા પડશે ને. પહેલાં 16 જોતા, પહેલાં 6 દિવસમાં કામ પૂરું કરવું તો 16 માણસો જોતા હતા. હવે મારે 6 નહીં પરંતુ 4 જ દિવસમાં, એટલે કે ઓછા દિવસમાં કામ પૂરું કરવું હોય તો માણસોની સંખ્યા વધારવી પડે. માણસોની સંખ્યા વધારવી પડે એનો મતલબ 16 કરતાં વધારે માણસો જોશે. જો 16 કરતાં વધારે માણસો જોવે તો ડાયરેક્ટ જવાબ આવે ઓપ્શન ડી. ઓકે, 16 કરતાં વધારે આવે એટલે ઓપ્શન એ ના આવે, ઓપ્શન બી ના આવે, ઓપ્શન સી પણ ના આવે. ઓકે, અથવા ડાયરેક્ટ કાંઈ ખબર ના પડતી હોય તો ઉપર બંને સંખ્યાનો ગુણાકાર કરી નાખવાનો, 16 ગુણ્યા 6 ભાગ્યા 4. ઓકે, ચાલો, વર્ષ 2025 માટે ગુજરાતી ભાષાનો સાહિત્ય અકાદમી યુવા પુરસ્કાર કોને એનાયત થયો છે? મયુર ખાવડુને. તાજેતરમાં નીચેના પૈકી કોણ ભારતીય રાષ્ટ્રપતિના પ્રથમ મહિલા એડીસી બન્યા?
ચાલો, તો મિત્રો, એ બન્યા છે યશસ્વી સોલંકી. નેક્સ્ટ, તાજેતરમાં 2025 પેરિસ ડાયમંડ લીગ જેવલિન થ્રોનો ખિતાબ કોણે જીત્યો છે? નીરજ ચોપડાએ. વર્લ્ડ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ 2025 કયા શહેરમાં યોજાશે? મિત્રો, આ યોજાવાની છે નવી દિલ્હીમાં. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ટેસ્ટ મેચની બંને ઇનિંગ્સમાં સદી ફટકારનાર પ્રથમ ભારતીય વિકેટ કીપર કોણ બન્યું છે? તો મિત્રો, એ બન્યો છે રિષભ પંત. ત્યારબાદ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ એટલે કે એસડીજી ઇન્ડેક્સ 2025માં ભારત કયા ક્રમે છે? તો મિત્રો, એસડીજીની અંદર ભારતનો ક્રમ છે 103મો. ઓકે, ખાસ યાદ રાખજો, કેટલામો ક્રમ છે? 103મો. સોરી, 103 નહીં આવે, 99માં આવશે. કેટલામાં આવશે? 99મો ક્રમ આવશે. ઓપ્શન બી સાચો જવાબ બનશે. ત્યારબાદ કનેક્ટિંગ રોડ બનાવવા માટે કઈ સામગ્રીનો ઉપયોગ થાય છે? તેના માટે મિત્રો જવાબ આવશે બનાવટી સ્ટીલ. ત્યારબાદ નીચેનામાંથી કયું ટ્રાન્સમિશન સિસ્ટમનો ભાગ છે? ઓકે, વાહનના પાયાના જ્ઞાનના આવા પ્રશ્ન પૂછ્યા છે મિત્રો. તો ટ્રાન્સમિશન સિસ્ટમનો ભાગ વાત કરીએ તો એમાં ક્લચ પણ આવે, ગિયર બોક્સ પણ આવે અને પ્રવેગક પણ આવે, એટલે તમામ આવે. ઓપ્શન ડી સાચો જવાબ. ત્યારબાદનો ક્વેશ્ચન, એન્જિન સિસ્ટમનું મુખ્ય કાર્ય શું છે? તો જવાબ આવે કે ભાઈ ઉર્જાને યાંત્રિક કાર્યમાં રૂપાંતરિત કરવાનું. ત્યારબાદ ગેસોલિન એન્જિનમાં હવા બળતણ મિશ્રણને પ્રજ્વલિત કરવા માટે કયો ઘટક જવાબદાર છે? તો જવાબ આવશે spark plug. Next, cold start પરિસ્થિતિમાં એન્જિનમાં દહન પ્રક્રિયામાં શું મદદ કરે છે? તો એન્જિનની દહન પ્રક્રિયામાં મદદ કરે છે ચોક વાલ્વ. ચાલો, વળાંક લેતા પહેલાં ડ્રાઈવરે શું કરવું જોઈએ? તો શું કરવું જોઈએ? સિમ્પલ વસ્તુ છે કે ભાઈ વાહન ધીમું પાડીને વળાંક લેવો જોઈએ. ઓપ્શન એ સાચો જવાબ. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે તમે એવા ચાર રસ્તા ઉપર પહોંચો છો જ્યાં પીળી સિગ્નલ લાઇટ ઝબકારા મારે છે, ત્યારે તમે શું કરશો? પીળી સિગ્નલ લાઇટ હોય, ઝબકારા મારતી હોય તો ત્યારે આપણે શું કરશું? તો આપણે શું કરશું મિત્રો કે ભાઈ વાહન ધીમું કરીને સલામત લાગે તેમ નક્કી થાય તો આગળ વધશું, એટલે ઓપ્શન સી યોગ્ય રહેશે. ત્યારબાદ નાના સાઈડ રોડ ઉપરથી મેઇન રોડ ઉપર પ્રવેશ કરતી વખતે ડ્રાઈવર નીચેનામાંથી શેને અગ્રતા આપશે? તેમાં જવાબ આવશે કે ભાઈ જમણી બાજુથી આવતા દરેક વાહનને જવા દેશે, એટલે ઓપ્શન સી યોગ્ય રહેશે.
ખાનગી વાહનમાં કેટલી વ્યક્તિ બેસાડી શકાય તે કયા દસ્તાવેજમાં હોય છે? તો મિત્રો, એ હોય છે રજિસ્ટ્રેશન સર્ટિફિકેટમાં દર્શાવેલ સંખ્યા મુજબની વ્યક્તિ. નેક્સ્ટ, અકસ્માતના કિસ્સામાં ડ્રાઈવર પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ નથી તો શું થશે મિત્રો? ઓકે, અકસ્માત થઈ ગયો અને જો હવે ડ્રાઈવર પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ પણ નથી તો મિત્રો એવા સંજોગોમાં થશે મિત્રો કે ભાઈ જે વીમા કંપની ક્લેમ નામંજૂર કરશે. ચાલો, લાલ અને સફેદ પટ્ટાવાળી રિબિનથી કરેલ કોર્ડન જગ્યા શું બતાવે છે? ચાલો, તો મિત્રો એ બતાવે છે રોડ રિપેરિંગ કામ ચાલુ છે, રોડ રિપેરિંગનું કામ ચાલુ છે. ત્યારબાદનો ક્વેશ્ચન, અકસ્માતના કિસ્સામાં પેસેન્જરના બચાવ માટે સલામતીનું કયું સાધન ફરજિયાત છે? તો મિત્રો જવાબ આવશે આની અંદર સીટ બેલ્ટ. મોટર વાહન પ્રદૂષણ હેઠળનું નિયંત્રણ પ્રમાણપત્ર કેટલા સમય માટે માન્ય છે? તો મિત્રો એ 12 મહિના માટે માન્ય હોય છે. ઓકે, ચાલો, પોલ્યુશન સર્ટિફિકેટ. લર્નર્સ લાયસન્સ ધરાવનાર વ્યક્તિએ વાહનની આગળ અને પાછળની બાજુએ કયા રંગમાં એલ દર્શાવવાનો હોય છે? તો જવાબ આવશે લાલ રંગમાં. પેસેન્જર વાહનમાં જોરથી સોંગ વગાડવું કઈ કલમ હેઠળ દંડનીય છે? ચાલો, તો મિત્રો આ છે કલમ 194. ઓકે, સોરી, 194 નહીં આવે, અને કઈ કલમ આવશે? 177, કલમ 177. ચાલો નેક્સ્ટ, કોઈ વ્યક્તિ લર્નિંગ લાયસન્સ વિના આરટીઓ ખાતે ડ્રાઇવિંગ ટેસ્ટ આપે તો શું થાય? તો શું થશે મિત્રો? પરીક્ષા રદ થશે. ઓપ્શન એ સાચો જવાબ. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ ટ્રાફિક સિગ્નલ તોડવાના ગુનામાં લાયસન્સ કેટલા દિવસ માટે રદ થઈ શકે છે? તો લાયસન્સ મિત્રો વાત કરીએ આની અંદર તો જે લાયસન્સ જે છે 90 દિવસ સુધી રદ થઈ શકે છે. ચાલો, પીયુસી સર્ટિફિકેટ વગર વાહન ચલાવવા પર કેટલો દંડ થશે? ઓકે, પીયુસી સર્ટિફિકેટ વગર વાહન ચલાવવા પર રૂપિયા 2000 રૂપિયાનો દંડ થઈ શકે છે. અને ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ કે ભાઈ નીચેની નિશાની શું દર્શાવે છે? તો આ નિશાની આપણને આપી દીધી છે, આ નિશાની શું દર્શાવે છે? ઓકે, તમે જોઈ શકો છો આ નિશાની આપેલી છે. તો આ નિશાની મિત્રો દર્શાવે છે એક તરફી રસ્તો.
ત્યારબાદનો આજનો છેલ્લો ક્વેશ્ચન છે કે ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીના, ઓકે, ગુજરાતની ઓથોરિટી પ્રિન્ટિંગ મિસ્ટેક છે કે ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીના હોદ્દાની દ્રષ્ટિએ અધ્યક્ષ કોણ હોય છે? તો મિત્રો, એ હોય છે માર્ગ પરિવહન મંત્રી. તો મિત્રો, આ હતું હાઈકોર્ટ ડ્રાઈવરનું સંપૂર્ણ 50 માર્ક્સનું સંપૂર્ણ પરીક્ષા પદ્ધતિ મુજબ મોડલ પેપર. ઓકે, આવી 5000 પ્રશ્નો આવા આપણે પીડીએફમાં આપેલા છે. પરચેસ કરવા હોય તો આપણા જે નંબર આપેલા છે એમાં કોન્ટેક્ટ કરી લેજો. ચાલો, ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.